રાજકોટમાં કોરોના કાળ દરમિયાન હોસ્પિટલમાં બેડ ઉપલબ્ધ નહીં હોવાની ઘટનાઓ સામે આવી હતી, જેને લઈને વહીવટીતંત્રએ ખાસ સો બેડની ઇન્ડો અમેરિકન પોર્ટેબલ હોસ્પિટલનું નિર્માણ કર્યું હતું અને રાજકોટની ચૌધરી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં અંદાજિત રૂપિયા ત્રણ કરોડના ખર્ચે ગુજરાતની એકમાત્ર પોર્ટેબલ હોસ્પિટલ તૈયાર કરવામાં આવી હતી. પરંતુ હાલ આ પોર્ટેબલ હોસ્પિટલ બિસ્માર હાલતમાં જોવા મળી રહી છે, જ્યારે અહીંયા રાત્રે અસામાજિક તત્વો દ્વારા દારૂની મહેફિલો થતી હોય તેમજ દારૂની બોટલો પણ જોવા મળી હતી. જોકે સિવિલ અધિક્ષકે જણાવ્યું હતું કે હવે આ હોસ્પિટલની જરૂર નહીં હોવાથી ટૂંક સમયમાં તેને દૂર કરવામાં આવશે. અહેવાલ વિજય મકવાણા.
જે સો બેડનું જે પોર્ટેબલ હોસ્પિટલ બન્યું હતું સેકન્ડ વેવ દરમિયાન, જે ઇન્ડો અમેરિકન હોસ્પિટલ તરીકે ઓળખાય, આનું સેકન્ડ વેવમાં આપને બહુ ઉપયોગ કર્યું. પછી થર્ડ વેવમાં પણ ઉપયોગ થયું. આનું સ્પેર માટે રાખેલી હતી અને અને ઉપયોગ પણ થયું કોવિડનું પેશન્ટ માટે. અત્યારે એવી પરિસ્થિતિ છે કે કોવિડ વેવ નીકળી ગયા છે અને કોવિડ અત્યારે મહામારી નથી, એટલે આજે સો બેડનું હોસ્પિટલ છે. આનું અત્યારે હાલ હાલની પરિસ્થિતિમાં જોઈએ તો આપના સિવિલ હોસ્પિટલની જરૂરિયાત નથી. પછી પછી આ જે કોવિડ હોસ્પિટલ છે આ પીડી હોસ્પિટલના ગ્રાઉન્ડમાં નથી. આ આ એક ચૌધરી હાઈસ્કૂલનું ગ્રાઉન્ડ છે, ત્યાં છે. અને ત્યાંથી પણ ચૌધરી હાઈસ્કૂલમાં ત્યાં શૈક્ષણિક કાર્ય થતી હોય એટલે ત્યાંનું પણ જે ત્યાં પ્લેસ છે આની જરૂરિયાત હોય. અને એડિશનલી આપનું એવું કહી શકીએ કે અત્યારે પીડીયુ સિવિલ હોસ્પિટલમાં સાતસો બેડનું મેટર્નલ અને ચાઇલ્ડ હેલ્થ બ્લોક બને છે, એટલે સાતસો બેડ અત્યારે પીડીયુ સિવિલ હોસ્પિટલમાં એડ થઈ જશે. એટલે ટૂંકમાં કહી શકીએ કે અત્યારે કોઈ મહામારી નથી અને તો આ પીડીયુ જે ઇન્ડો અમેરિકન હોસ્પિટલ જે છે, જે સો બેડનું, આનું અત્યારે હાલમાં જરૂર નથી. અને અને વચ્ચે એવી રીતે થયું કે જ્યારે આ વાવાઝોડા આવ્યા હતા ત્યારે ચાર ડોમમાં બે ડોમનું ડેમેજ થયું હતું પણ અને અને જે આનું રિપેર કરાવવાનું અત્યારે એટલે એટલે જરૂર નથી લાગતું કે અત્યારે કોવિડ અને કોઈ બીજા મહામારીનું અત્યારે સંભાવના નથી, અને કોઈ પણ સંભાવના આવે તો સાતસો બેડનું હોસ્પિટલનું અત્યારે સિવિલ હોસ્પિટલ એડ થયું છે. એટલે આપણા એવી રીતે નિષ્કર્ષમાં આવ્યું છે બધાની સાથે મિટિંગમાં વહીવટી તંત્રને ઉપર સાથે સંકલનમાં કે આનું ડિસમેન્ટલ કરાવીએ. એટલે ડિસમેન્ટલ માટે એટલે ડિસમેન્ટલ કરાવીએ છીએ કે આનું જે અંદરનું જે વસ્તુ છે, જે જે આપને કહીએ કે હોસ્પિટલ લાયક જે છે, આમાં બેડ આવી જાય, આમાં વેન્ટિલેટર આવી જાય, એ આપના ઉપયોગમાં લઈ લેવાનું છે. અમુક અમુક તો ઉપયોગમાં લઈ લીધું છે, પણ જે ડોમનું જે સ્ટ્રક્ચર છે અને જે અંદર જે પાઇપ છે, જે જે ઉપર આ આ ડોમ છે, આ જે બે વસ્તુ છે, આ આપના જે છે કોઈ એનજીઓ અથવા અથવા ડિઝાસ્ટર મેનેજમેન્ટ અથવા કોઈ એવી રીતે સંસ્થાને આપી દેવાનું છે જ્યાં આનો ઉપયોગ થાય. એટલે આનો ઉપયોગ કરવા માટે આ ડિસમેન્ટલની તૈયારી છે. આપના ઉપરની અધિકારી સાથે સંપર્કમાં છીએ અને અને ટૂંક સમયમાં આનું જાહેરાત આપીને આપના થ્રુ પ્રોપર વિધિ આપના બધું ડિસમેન્ટલ કરાવીશ. અને જે સામાન અત્યારે અંદર છે, આ સામાન આ જે જે હોસ્પિટલ રિલેટેડ છે, આ બધા આપના મેટર્નલ અને ચાઇલ્ડ બ્લોક જે બને છે આમાં ઉપયોગમાં લઈ લઈએ અને જે ડોમ અને જે રોડ છે આ આપના કોઈ કોઈ માન્ય એનજીઓ સંસ્થાને આપી દઈએ કે કોઈ પણ ડિઝાસ્ટર આવે, કોઈ પણ આવે તો આનો ઉપયોગ થઈ શકે.